મારું નામ સોલંકી વિનોદ કુમાર જોયતારામ, તાલુકો ડીસા. હું કાંટ ગ્રામ પંચાયતમાં સરપંચ છું. આજે દાંતીવાડા મુકામે અમારા મિત્ર, સરપંચ મિત્ર ઈશ્વરભાઈના ત્યાં એસપી સાહેબ શ્રી પ્રસાદભાઈ પ્રશાંત સુંબે સાહેબે મુલાકાત કરી. દલિત સમાજના આગેવાનોની બધાની મુલાકાત કરીને બધાને પૂછ્યું, શું તમારો પ્રોબ્લેમ કોઈ હોય તો જણાવો. બિલકુલ શાંતિ હોવાથી લોકો બધા ખુશ થયા સાહેબને મળીને, અને સાહેબનો આખા જિલ્લામાં સારો પ્રભાવ છે દલિત સમાજ વિશે. સરકારશ્રી, આપ પણ જે સાહેબ અમને હેલ્પ કરે છે એ પ્રમાણે આપ આપ પણ દલિત સમાજ પ્રત્યે લાગણી દર્શાવો અને હેલ્પ કરો એવી મારી નમ્ર અપીલ છે.
ઈશ્વરભાઈ સોનાભાઈ, દાંતીવાડા ગ્રામ પંચાયતના સરપંચ. આજે દાંતીવાડા ગામના પોલીસ સ્ટેશનના અંદર લોક દરબાર યોજાયો, એ નિમિત્તે એસપી સાહેબ વધાર્યા, ત્યાં પણ સારું સારું વાતાવરણ કર્યું. આજે દલિત સમાજના ઘરે આવી અને સન્માનપૂર્વક એમને સારી વાત કરી છે. સારા અધિકારી છે, પોલીસ સ્ટાફ પણ સારો છે. એમને પણ હું દાંતીવાડા ગામ વતી અને મારી સમાજ વતી એમને અભિનંદન આપું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.